સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો છે, જેમાં પરીક્ષામાં હાજર વિદ્યાર્થીને ગેરહાજર બતાવી નાપાસ કરવામાં આવ્યા છે. આ પ્રકારના છ વિદ્યાર્થીઓના પુરાવા સાથેની રજૂઆત વિદ્યાર્થી નેતા દ્વારા યુનિવર્સિટીના પરીક્ષા નિયામક અને કુલપતિ સહિતનાઓને કરવામાં આવી કે જેમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા બંધ કરવાનું કહેવામાં આવ્યું, એટલે કે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની ભૂલને કારણે નાપાસ થયા છે, તેઓના પરિણામોમાં તત્કાલિક સુધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. યુનિવર્સિટીના ઇન્ચાર્જ પરીક્ષા નિયામક દ્વારા આ બાબતે તપાસ કરી વિદ્યાર્થીઓના પરિણામોમાં સુધારો કરવાની ખાતરી આપવામાં આવી છે. બીકોમ સેમિસ્ટર 6ની રેગ્યુલર પરીક્ષા આપતો વિદ્યાર્થીઓ અભિષેક ચાવડા, બીએ સેમિસ્ટર 3ની એક્સટર્નલ વિદ્યાર્થીની અસ્મિતા ઢોલરિયા કે જેને નવેમ્બર 2024માં પરીક્ષા આપેલી છે, એમએ સેમેસ્ટર 3ની પરીક્ષા આપતી એક્સલન્ટ વિદ્યાર્થીની દેવયાની પરમાર કે જેમને નવેમ્બર 2024માં પરીક્ષા આપી હતી. આ ઉપરાંત એપ્રિલ 2025માં એમએસસી નર્સિંગ બીજા વર્ષમાં પરીક્ષા આપતી મૈત્રા માધવીબેન, ફેબ્રુઆરી 2025માં બીએડ સેમેસ્ટર 2ની પરીક્ષા આપતી તો વિદ્યાર્થી અશોક ચાવડા, જાન્યુઆરી 2024માં બીએ સેમેસ્ટર 1 એક્સટર્નલની પરીક્ષા આપતી વિદ્યાર્થીની જિજ્ઞાસા સરવૈયાએ પરીક્ષા આપી હતી અને હાજર પણ રહી હતી, છતાં તેમને ગેરહાજર બતાવી તેઓ તમામને નાપાસ કરવામાં આવ્યા છે. હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી હોવા છતાં વિદ્યાર્થીને ગેરહાજર બતાવવામાં આવેલા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.